નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સાળંગપુરથી. સાળંગપુર ધામમાં હનુમાનજીને હીરા જડિત ચાંદીના વાઘાનો શણગાર કરવામાં આવ્યો. સાળંગપુર ધામના શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં કાળી ચૌદસના પર્વે દાદાનો વિશેષ શણગાર કરવામાં આવ્યો. હનુમાનજીને ચાંદીના એક લાખ આઠ હજારથી વધુ હીરા જડિત વાઘા પહેરાવવામાં આવ્યા. સાંજે સિંહાસનને કાચના મહેલની જેમ સજાવવામાં આવ્યો. દિવાળી પર્વની ઉજવણીના ભાગરૂપે આ શણગાર દર્શનાર્થીઓ માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. દેશ અને વિદેશમાંથી આવેલા ભક્તોએ આ દિવ્ય શણગારના દર્શન કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલાં દિલ્હીમાં સ્મોગ એટેક જોવા મળ્યો છે. દિવાળી પહેલાં દિલ્હી અને એનસીઆરમાં વાયુ પ્રદૂષણ ખતરનાક સ્તરે પહોંચી ગયું છે. સીપીસીબીના અનુસાર અક્ષરધામ વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસો ને છવ્વીસે પહોંચી ગયો છે, જે ગંભીર શ્રેણીમાં આવે છે. ગ્રેટર નોઈડા, ગાઝિયાબાદ અને નોઈડાના ઘણા વિસ્તારોમાં ભયંકર પ્રદૂષણ ફેલાયું છે. ધુમાડો અને ધુમ્મસે વિઝિબિલિટીમાં ઘટાડો કર્યો છે અને પીએમ અઢીથી લઈને પીએમ દસનું જોખમી સ્તર જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીલી પરિક્રમાને લઈને મોટા સમાચાર. જૂનાગઢના ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ આ વર્ષે દેવ ઉઠી એકાદશી એટલે કે બે નવેમ્બરથી શરૂ થશે. આ વર્ષમાં કારતક સુદ અગિયારસની રાત્રિના બાર વાગ્યાથી પરિક્રમા વિધિવત શરૂ થશે. વહીવટીતંત્રએ પરિક્રમા માટે વધારાની એસટી બસો અને વીજળીની વ્યવસ્થા કરી છે. શ્રદ્ધાળુઓને બે નવેમ્બર પહેલાં પરિક્રમા માટે ન પહોંચવા માટે અપીલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નલિયામાં સૌથી ઓછું તાપમાન નોંધાયું. ગુજરાતમાં શરદ ઋતુની શરૂઆત સાથે હવામાનમાં પરિવર્તન જોવા મળ્યું. ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સમગ્ર રાજ્યમાં સૌથી ઓછું તાપમાન કચ્છના નલિયામાં સત્તર પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું, જે સામાન્ય કરતાં ત્રણ પોઈન્ટ સાત ડિગ્રી ઓછું છે. કચ્છના અન્ય વિસ્તારોમાં ભુજમાં ત્રેવીસ પોઈન્ટ એક ડિગ્રી, જ્યારે કંડલા બંદર અને એરપોર્ટ વિસ્તારમાં બાવીસ ડિગ્રીની આસપાસ નોંધાયું છે. દિવસ દરમિયાન ગરમાવો રહે છે, પરંતુ સવાર અને રાત્રે ઠંડીની અસર સ્પષ્ટપણે અનુભવાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોરનું થશે નિર્માણ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટે સાત હજાર સાતસો ને સાડત્રીસ કરોડની ફાળવણી કરી, જેમાં છેવાડાના વિસ્તારોને લાભ મળે તેવું આયોજન કરવા તાકીદ કરવામાં આવી. આ ફાળવણીમાં પાંચ હજાર પાંચસો ને છોતેર કરોડના ખર્ચે આઠસો ને નવ કિલોમીટરના ગરવી ગુજરાત હાઈ સ્પીડ કોરિડોરનું નિર્માણ થશે. આ કોરિડોર રસ્તાઓને સરળ, સલામત અને ઝડપી બનાવવામાં આવશે. ઉપરાંત અગિયારસો ને સુડતાલીસ કરોડ રસ્તાઓને નવી ટેકનોલોજી સાથેના બનાવવા માટે ખર્ચ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહરૂખે ફરી એકવાર દિલ જીતી લીધા છે. રિયાદમાં યોજાયેલા જોય ફોરમ બે હજાર પચીસમાં બોલિવૂડના ત્રણ સુપરસ્ટાર શાહરૂખ ખાન, સલમાન ખાન અને આમિર ખાન એક જ સ્ટેજ ઉપર જોવા મળ્યા. ચર્ચા દરમિયાન સલમાને કહ્યું કે તે અને આમિર ફિલ્મી પરિવારોમાંથી આવે છે, જ્યારે શાહરૂખે સંઘર્ષ કરીને સ્થાન બનાવ્યું છે. તરત જ શાહરૂખે જવાબ આપ્યો, હું પણ ફિલ્મી પરિવારમાંથી આવું છું, કારણ કે સલમાન અને આમિરનો પરિવાર મારો પરિવાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલઓસી પર જવાનોએ ઉત્સાહ સાથે દિવાળી ઉજવી. જમ્મુ કાશ્મીરની એલઓસી એટલે કે નિયંત્રણ રેખા પર તૈનાત ભારતીય સેનાના જવાનોએ દેશભક્તિ અને ઉત્સાહ સાથે દિવાળીની ઉજવણી કરી. જવાનોએ દીવા પ્રગટાવ્યા, લક્ષ્મી પૂજા કરી અને દેશવાસીઓને શુભેચ્છા પાઠવી. તહેવાર હોવા છતાં તેમણે ઘૂસણખોરી રોકવા માટે ઉચ્ચ સતર્કતા જાળવી રાખી. આ દિવાળી દર્શાવે છે કે દેશની સરહદોનું રક્ષણ કરનારા જવાનો તો ખરા હીરો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમનો મોટો નિર્ણય, હવે કોઈ પૈસાના અભાવે જેલમાં નહીં રહે. ભારતની સુપ્રીમ કોર્ટે આર્થિક રીતે નબળા અંડર ટ્રાયલ કેદીઓ માટે ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. કોર્ટે નિર્દેશ આપ્યો છે કે જો કોઈ વ્યક્તિ જામીન માટેની ગેરંટી રકમ જમા ન કરાવી શકે તો જિલ્લા કાનૂની સહાયતા ઓથોરિટી દ્વારા સંબંધિત રાજ્ય સરકાર તે રકમ પૂરી પાડશે. આ નિર્ણયથી માત્ર પૈસાના અભાવે કોઈ જેલમાં નહીં રહે અને આર્થિક સમાન અસમાનતા દૂર થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળીમાં જીએસઆરટીસીની સોળસોથી વધુ એક્સ્ટ્રા બસો દોડશે. દિવાળીના તહેવારો દરમિયાન મુસાફરોની વધતી ભીડને પહોંચી વળવા જીએસઆરટીસી દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું. મુસાફરો બસ સ્ટેશન ઉપરાંત નિમાયેલા બુકિંગ એજન્ટ, મોબાઈલ એપ અને W W W G S R T C dot I N પરથી ટિકિટ બુક કરી શકે છે. ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારે યોજના હેઠળ સીધા વતન જઈ શકાશે. સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ સહિતના વિભાગોમાંથી અંદાજિત સોળસો એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓનલાઈન પૈસાવાળી ગેમ રમનાર માટે લાલ બત્તી સમાન કિસ્સો છે. વડોદરામાં ઓનલાઈન ગેમિંગની લતના કારણે બે યુવકો ભારે દેવામાં સપડાયા છે. ગોત્રી વિસ્તારનો યુવક ચાલીસ લાખ અને ફતેગંજ વિસ્તારનો યુવક વીસ લાખ રૂપિયાના દેવામાં ફસાયો છે. ગેમિંગની આ લતથી પરિવારમાં ઝઘડા, આર્થિક સંકટ અને માનસિક તણાવ સર્જાયો છે. માતા પિતાએ જીવનભરની જમા પૂંજી અને પેન્શનના રૂપિયા વાપરીને દેવું ચૂકવવું પડ્યું. હાલ બંને યુવકો મનોચિકિત્સકની સારવાર હેઠળ જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ વિરુદ્ધ અત્યાર સુધીનો સૌથી મોટો વિરોધ.
અમેરિકાના અનેક શહેરોમાં શનિવારે નો કિંગ્સ પ્રોટેસ્ટ નામથી લાખો લોકો ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ વિરુદ્ધ રસ્તા પર ઉતર્યા. આ આંદોલનને ટ્રમ્પની નીતિઓ વિરુદ્ધ અત્યાર સુધીનું સૌથી મોટું માનવામાં આવે છે. દેશના પચાસ રાજ્યોમાં પચીસોથી વધુ કાર્યક્રમો યોજાયા. પ્રદર્શનકારીઓએ ટ્રમ્પ શાસન પ્રશાસન પર લોકતાંત્રિક સંસ્થાઓની નબળી પાડવા, કઠોર ઇમિગ્રેશન નીતિઓ અને સૈનિકોની તૈનાતી સામે તીવ્ર નારાજગી વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી બાર, જ્યારે અમિત શાહ પચીસ રેલીઓને સંબોધન કરશે. બિહાર વિધાનસભા ચૂંટણીનો પ્રચાર પૂરી ગતિએ ચાલી રહ્યો છે. એનડીએના મોટા નેતાઓ પણ આ ચૂંટણીમાં પ્રચાર કરશે. પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહની રેલીઓ પણ યોજાવાની છે. પીએમ મોદી કુલ દસથી બાર રેલીઓ કરશે, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પચીસ રેલીઓને સંબોધન કરશે. પીએમ મોદીની પ્રથમ રેલી ત્રેવીસ ઓક્ટોબરના રોજ સાસારામ, ગયા અને ભાગલપુરમાં યોજાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બહેન હોય તો આવી, પણ પત્ની હોય તો આવી. મેરઠમાં એક કપડાના વેપારીના ઘરેથી આશરે ત્રીસ લાખ રોકડા અને દાગીનાની ચોરી થઈ. પોલીસ તપાસમાં મુખ્ય સૂત્રધાર વેપારીની પત્ની પૂજા હોવાનું સામે આવ્યું છે. પૂજાએ તેના ભાઈ રવિની કિડનીની સારવાર માટે સાસુ, સાળા અને અન્ય એક વ્યક્તિ સાથે મળીને આ ચોરીનું કાવતરું ઘડ્યું. પોલીસે સીસીટીવી ફૂટેજ અને સર્વેલન્સની મદદથી તમામ આરોપીઓની ધરપકડ કરી છે અને ચોરીનો તમામ માલ જપ્ત કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.